નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, દ્રાવણોના ચેપ્ટરની અંદર આજે આપણે આઠમા ભાગની અંદર આવી ગયા છે અને સંખ્યાત્મક ગુણધર્મોમાં આપણે આજે અભિસરણ છે એ શીખવાનું છે. અભિસરણ અને અભિસરણ દબાણ. આજનો ટોપિક જ આપણો છે કે અભિસરણ દબાણ અને અભિસરણ એટલે શું? ચાલો, પહેલા તો વાત કરીએ અભિસરણ એટલે શું? તમે તમારા રોજિંદા જીવનની અંદર એવા ઘણા બધા ઉદાહરણોથી તમે પરિચિત છો. જેમ કે આપણે કોઈ અથાણું કરી, ખ્યાલ હોય તો પેલી કાચી કેરીને આપણે કોઈ ક્ષારીય પાણી એટલે કે ભાઈ મીઠાવાળા દ્રાવણમાં એને ડુબાડી અને આપણે સૂકવી દઈએ છીએ, તો અમુક સમય પછી એ કેરી છે એ અથાણામાં, આપણે અથાણામાં જે ક્ષારીય પાણીમાં ડુબાડેલી છે મીઠુંવાળી, એ શું થઈ જશે? અમુક સમય પછી સીમળાઈ જશે, સીમળાઈ જશે. પછી અમુક જે એવા ફૂલડાઓ હોય કે જે કરમાઈ ગયેલા હોય એને તમે તાજા પાણીમાં મૂકો તો એ પાછું નવજીવન પ્રાપ્ત કરે છે. ગાજરને તમે જોયું છે તો ગાજર છે એ આપણે કહીએ કે થોડા સમય પહેલા આપણે ગાજર લાવ્યા હોય અને એ વાહી થઈ ગયું હોય ટૂંકમાં, તો એને તમે જ્યારે પાણીમાં મૂકો તો એ ફરી પાછું નવજીવન પ્રાપ્ત કરી લે છે. આ બધા તમે ઉદાહરણથી પરિચિત છો અને પછી એ ખ્યાલ છે કે ભાઈ મૂળ દ્વારા પાણી છે એ ઉપર ચડે છે. આ બધી જે ઘટના છે વિદ્યાર્થી મિત્રો, એ ઘટનાને કહેવાય અભિસરણ. બરાબર? તો અભિસરણ એટલે શું? તો કે ભાઈ કોઈકનું કોઈક તરફ જવાની ક્રિયા. બરાબર? ચાલો હવે એ સમજી લઈએ કોનું કોના તરફ જવાની ક્રિયા. આપણે અત્યારે શીખીએ છીએ હવે દ્રાવક અને દ્રાવણ. તો એક બાજુ દ્રાવણ હોય અને એક બાજુ દ્રાવક હોય, તો દ્રાવકના અણુઓ જે છે એની દ્રાવણ તરફ જવાની ક્રિયાને જો સમજો, દ્રાવકના અણુઓની દ્રાવક સોરી સમજો, દ્રાવકના અણુઓની દ્રાવણ તરફ જવાની ઘટનાને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? અભિસરણ કહે છે. અથવા તો સાંદ્ર દ્રાવણથી મંદ દ્રાવણ તરફ જવાની ક્રિયાને શું કહેવાય? સોરી, મંદ દ્રાવણથી સાંદ્ર તરફ જવાની ક્રિયાને શું કહેવાય છે? અભિસરણ દબાણ છે એ કહે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અભિસરણ એટલે શું? તો કે ભાઈ દ્રાવકના અણુઓનું દ્રાવણ તરફ જવાની જે ક્રિયા છે એને અભિસરણ કહે છે. દ્રાવકના અમુક કણો એવા હોય છે વિદ્યાર્થી મિત્રો કે જે અમુક જે એની અંદર ક્રિયા જાય છે, દ્રાવકના અણુઓ જાય છે, એને એક પડદા મારફતે મોકલવામાં આવે અને પડદાની અંદર ફક્ત એવા જ કણો જઈ શકે છે કે જેનું જે માપ છે એ પડદામાં રહેલા જે સૂક્ષ્મ કાણા હોય એ કાણાની અંદરથી એ પસાર થઈ શકે એવા જ કણો છે એ જઈ શકે છે. ઓકે, તો એ પડદો છે વિદ્યાર્થી મિત્રો, અભિસરણ ઘટના જે ક્રિયા કરવા થવામાં મદદરૂપ થનાર જે પડદો છે એ પડદો શેનો બનેલો હોય છે? તો એ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, એ પડદાને ઇંગ્લિશમાં સેમી પરમિએબલ મેમ્બ્રાન્સ કહેવામાં આવે છે, કે જેને આપણે શોર્ટમાં લખી શકીએ શું? એસપીએમ. બરાબર? એસપીએમ એટલે શું થાય? Semi permeable membranes. Okay, તો એ જે અર્ધપારગમ્ય જે પડદો છે એ ગુજરાતીમાં એનો મતલબ એ થાય, તો એ અર્ધપારગમ્ય પડદો છે એ શેનો બનેલો હોય? યાદ રાખજો, પાર્ચમેન્ટ પેપર છે, સેલોફેન પેપર છે, પછી બટર પેપર છે, મૂંડનું સોરી ભૂંડનું મૂત્રાશય છે, બરાબર, અમુક વનસ્પતિ પદાર્થો છે, પોટેશિયમ ફેરિસાયનોઇડ છે. આ બધા જે ઘટકો છે એ બધા સેમી એસપીએમ એટલે કે સેમી પરમિએબલ મેમ્બ્રાન્સ તરીકે વપરાય છે, એટલે કે અર્ધપારગમ્ય પડદા તરીકે ઉપયોગી છે. યાદ રાખજો, આ પ્રશ્ન છે એટલે કે આ આજે તમને મેં પડદા કીધા છે તમને એમસીક્યુમાં પૂછી શકે છે. ઓકે, એમાંથી સારામાં સારો પડદો છે એ પોટેશિયમ ફેરિસાયનાઇડ છે. ઓકે, ચાલો બીજી વાત કરીએ તો હવે આપણે ઘટના છે આપણે આગળ આખી આખી શીખી જ લઈએ. ચાલો, શું અહીંયા કીધું છે મેં? ઓકે, જો અહીંયા લખ્યું છે, દ્રાવકનું દ્રાવણ તરફ જવાની ઘટનાને અભિસરણ દબાણ કહેવાય અને અભિસરણને વિદ્યાર્થી મિત્રો પાય વડે દર્શાવવામાં આવે છે. શેના વડે દર્શાવવામાં આવે છે? પાય વડે. આ બાજુ મેં દ્રાવક લીધો છે અને આ બાજુ દ્રાવણ લીધો. આ બંને છે બાષ્પશીલ છે, બરાબર? બાષ્પશીલ છે અથવા તો પ્રવાહી છે. હાલો, પ્રવાહી છે, બરાબર. પ્રવાહી ઉપર તમને ખબર છે દબાણ બંનેની ઉપર લાગતું હોય અને કેટલું છે? એક એટમોસ્ફિયર. ખ્યાલ આવે છે? અત્યાર સુધી આપણે જે શીખ્યા છીએ એ વાત કરી છે અભિસરણ કોને કહેવાય. હવે અહીંયા આપણે ટોપિક છે ભણવાનો અભિસરણ દબાણ એટલે શું? એટલે તો અભિસરણ દબાણની વાત તમને હું કહું છું વિદ્યાર્થી. ઓકે, દ્રાવકના દ્રાવણ તરફ જવાની જે ક્રિયા છે એને તમે અભિસરણ કયો છો, બરાબર? અને એની વચ્ચે રાખેલો આ પડદો, એ પડદો છે એસપીએમ એટલે કે સેમી પરમિએબલ મેમ્બ્રેન્સ, એની અંદરથી આ દ્રાવકના અણુઓ છે આની અંદરથી પસાર થાય, બરોબર છે? તો હવે આના ઉપર એક એટમોસ્ફિયર દબાણ હોય અને આના ઉપર એક એટમોસ્ફિયર દબાણ હોય. હવે આ જે દ્રાવકના અણુઓનું દ્રાવણ તરફ જવાની જે ક્રિયા છે ને એ ક્રિયાને આપણે અટકાવવી હોય તો શું કરવું પડે? શું કરવું પડે? સ્વાભાવિક છે, આ જે દ્રાવણ છે એના ઉપર આપણે દબાણ છે વધારવું પડે. એટલે કે આના ઉપર દબાણ ધારો કે આપણે થોડુંક વધારીએ અને દબાણ વધારે કેટલું? ધારો કે પાંચ જેટલું વધારે. એટલે ટૂંકમાં અહીંયા અભિસરણ દબાણની વ્યાખ્યા સમજી લ્યો કે ભાઈ દ્રાવકના અણુઓનું દ્રાવણ તરફ જવાની ક્રિયાને અટકાવવા માટે, સમજાય છે? દ્રાવકના અણુઓનું દ્રાવણ તરફ જવાની ક્રિયાને અટકાવવા માટે જે દબાણ દ્રાવણ પર લગાડવામાં આવે એ દબાણને શું કહેવાય છે? અભિસરણ દબાણ કહે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ટૂંકમાં દ્રાવકના અણુઓની દ્રાવણ તરફ જે જાય છે એ ક્રિયાને રોકવા માટે જે દબાણ આપવામાં આવે એને શું કહેવાય? અભિસરણ દબાણ પાય. મંદ અને આદર્શ દ્રાવણો માટે આપણે જેમ અવનયન અને ઉત્કલન બિંદુ ઉન્નયનમાં જેમ શીખાતા ઠાર બિંદુમાન, એ જ રીતે મંદ અને આદર્શ દ્રાવણો માટે અભિસરણ દબાણ પાયે મોલારિટીને સમપ્રમાણમાં છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપજો, એક જ એવો સંખ્યાત્મક ગુણધર્મ છે જે મોલારિટીને સમપ્રમાણમાં હોય છે. કયો ગુણધર્મ? એ છે અભિસરણ દબાણ. અભિસરણ દબાણ છે કોને સમપ્રમાણ હોય છે? સમપ્રમાણ હોય છે મોલારિટી એટલે કે સાંદ્રતા સી ને. ચાલો, સમપ્રમાણતા નિશાન નિશાની કાઢવી છે. ઓકે, તો આપણે લખી દઈએ સી આર ટી. અહીંયા મેં અચળાંક છે એ મૂક્યો છે, વાયુ અચળાંક, કારણ કે આ ગતિ છે, આ જે દ્રાવકના ક્રિયા થાય છે એ વાયુ માફતે વાયુ માફકની જેમ થવાના કારણે આપણે અચળાંક છે એ મૂક્યો છે અને આ ક્રિયા છે એ અચળ તાપમાને થાય છે. એટલે પાઈ is equal to શું લખી શકાય? સી આર ટી, જ્યાં આર છે એ વાયુ અચળાંક છે, ટી છે એ અચળ તાપમાન છે. ઓકે, તો પાઈ is equal to શું લખી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, સી એટલે તો શું થાય? મોલારિટી થાય, બરાબર? ઓકે, તો આપણે લખી દઈએ એન આર ટી. એન એટલે કોના મોલ? દ્રાવ્યના મોલ છેદમાં એનો અણુભાર. ચાલો, કદ છે, સોરી, મોલ છેદમાં કદ. આ જે મોલારિટી છે એના એના બરાબર આપણે શું લખી શકીએ? દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. યાદ છે? તો કદ છે લીટરમાં. અહીંયા લખી શકીએ શું? સી is equal શું લખી શકાય? એન ના છેદમાં વી. રેડી? એન ટુ ના છેદમાં વી. ઓકે, ચાલો એને તોડી નાખો તો pi V is equal to શું થશે? N two R T. તો પાઈ અને વી, એન ટુ એટલે કોણ છે? દ્રાવ્યના મોલ. તો મોલ આપણે સૂત્ર આપણને ખબર છે, વજન છેદમાં અણુભાર, એટલે વજન એટલે ડબલ્યુ આર ટી અને છેદમાં અણુભાર એટલે એમ ટુ. કોનો અણુભાર? દ્રાવ્યનો અણુભાર. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? જે એન ટુ બરાબર શું લખી શકાય? ડબલ્યુ ટુ ના છેદમાં એમ ટુ. હવે મારે આજ મેળવવું હોય તો શું કરી શકાય? અણુભાર મેળવવો છે ધારો કે, તો શું કરી શકાય? ડબલ્યુ ટુ આર ટી ના છેદમાં પાઈ વી. ખ્યાલ આવશે? તો અણુભાર આપણે આના ઉપરથી પણ મેળવી શકીએ છીએ. અને આ સંખ્યાત્મક ગુણધર્મોમાં ગુણધર્મો પૈકી અભિસરણ દબાણ એક જ એવો સરળ ઉપાય છે કે જે દ્રાવ્ય કણોનું અણુભાર જે છે, દ્રાવ્ય ઘટક જે અંદર દ્રાવણમાં ઓગળેલો છે એનો અણુભાર સૌથી સારા અને સારી સરળ રીતે આ સંખ્યાત્મક ગુણધર્મ દ્વારા આપણે મેળવી શકીએ છીએ. અને ખાસ કરીને પ્રોટીનના અણુઓ જે બૃહદ શૃંખલા ધરાવે છે, લાંબા ઘટકો જે ટૂંકમાં લાંબી શૃંખલા ધરાવે છે એ, અને પોલિમર અણુઓ છે એના અણુભાર છે એ આ પદ્ધતિ વડે માપવામાં આવે છે. કઈ પદ્ધતિ વડે? અભિસરણ દબાણ પદ્ધતિ વડે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ આપણે વાત કરી છે અભિસરણ દબાણની વાત કરી છે. હવે જોઈએ આપણે સમ અભિસારી દ્રાવણ. વિદ્યાર્થી મિત્રો, સમ અભિસારી દ્રાવણો કોને કહેવાય? તો કે ભાઈ એવા દ્રાવણો કે જેના અભિસરણ દબાણ કેવા હોય? સરખા હોય, એને કેવા કહેવાય? સમ અભિસારી દ્રાવણો. ઓકે, સમઅભિસારી દ્રાવણો એટલે કે જેના અભિસરણ દબાણ છે સમાન હોય એને સમઅભિસારી દ્રાવણો કહે છે. યાદ રાખજો, જેના અભિસરણ દબાણ સમાન હોય એના બાષ્પ દબાણ પણ કેવા હોય છે? સમાન હોય છે. અને સમઅભિસારી દ્રાવણો છે વિદ્યાર્થી મિત્રો, એના બે પ્રકાર છે, એક હાઇપરટોનિક દ્રાવણો અને એક હાઇપોટોનિક. યાદ રાખજો, આ એકદમ ઈઝી છે પ્રકારો, તમને એમસીક્યુમાં બે ગુણની અંદર થિયરીમાં પણ પૂછી શકે છે. શું કે સમઅભિસારી દ્રાવણો એટલે શું, એના પ્રકારો સમજાવો. તમે ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો, સમઅભિસારી સમ એટલે સરખું, અભિ એટલે અભિસરણ દબાણ. તો જે બે દ્રાવણોના અભિસરણ દબાણ સરખા હોય તેવા દ્રાવણોને શું કહેવાય? સમ અભિસારી દ્રાવણો કહે ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, એના મુખ્ય બે પ્રકારો છે. કયા કયા? એક હાઇપરટોનિક અભિસરણ, મતલબ એક હાઇપરટોનિક અને એક હાઇપોટોનિક, મતલબ અતિ અભિસારી અને અલ્પ અભિસારી. ઓકે, તો અતિ અલ્પસારી અતિ અલ્પ અભિસારી કોને કહેવાય? કે જેના જે બે દ્રાવણો પૈકી જેનું અભિસરણ દબાણ વધારે હોય તે દ્રાવણને અતિ અલ્પ અતિ અભિસારી દ્રાવણ કહે છે. એટલે કે શું કહેવાય એને? હાઇપરટોનિક. અને હાઇપોટોનિક એટલે શું? જે બે દ્રાવણો પૈકી જેનું અભિસરણ દબાણ ઓછું હોય તેવા બે તે દ્રાવણને શું કહેવાય? હાઇપોટોનિક દ્રાવણ, એટલે કે અલ્પ અભિસારી દ્રાવણો. તો આ એક ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, તમને પૂછી શકે છે. અને બીજું વાત આપણે હમણાં અભિસરણ દબાણની કરતા હતા વિદ્યાર્થી મિત્રો. તો અભિસરણ દબાણ છે એ તમને ખ્યાલ છે કે ભાઈ દ્રાવકના અણુઓનું દ્રાવણ તરફ જવાની જે ઘટના છે એને રોકવા માટે આપવું પડતું દબાણને શું કહેવાય? અભિસરણ દબાણ. હાલ હવે એના એના જ અનુસંધાન હું તમને એમ કહું કે પ્રતિઅભિસરણ દબાણ એટલે શું? નાનકડો ટોપિક સાથે સાથે શીખી લઈએ. પ્રતિઅભિસરણ દબાણ કોને કહેવાય? અત્યાર સુધી આપણે પહેલા શીખી ગયા કે ભાઈ અભિસરણ દબાણ એટલે શું. ઓકે, તો જે અભિસરણ દબાણ જે દ્રાવણ પર લગાડતા હતા આપણે, તો એ અભિસરણ દબાણ થતું હોય એને રોકવા માટે, બરોબર, અથવા તો અભિસરણ દબાણ કરતા વધારે પડતું દબાણ એના ઉપર જો લગાડવામાં આવે તો એને શું કહેવાય? પ્રતિઅભિસરણ દબાણ. યાદ રાખશું, અભિસરણ દબાણને રોકવા માટે આપવું પડતું દબાણને પ્રતિઅભિસરણ દબાણ કહે છે. અને વિદ્યાર્થી મિત્રો, પ્રતિઅભિસરણ દબાણ છે એ ખૂબ જ અગત્યનું છે આપણા માટે. ખાસ કરીને ઘણા એવા દેશો છે કે જેની અંદર પીવા લાયક પાણીની તંગી સર્જાય છે, અને એવા કિસ્સામાં એ લોકો શું કરે છે? એની પાસે પાણી તો ઘણું બધું છે, પણ કેવું છે? ખારું પાણી છે, ક્ષારીય પાણી છે. તો એ ખારા પાણીમાંથી પીવા લાયક શુદ્ધ પાણી બનાવવા માટે પ્રતિઅભિસરણ દબાણનો આ સિદ્ધાંત છે એ ત્યાં વપરાય છે. એમાં શું થાય? જે ક્ષારીય પાણી હોય એની અંદર એટલું બધું દબાણ જે અભિસરણ થતું અટકાવવા માટે એના ઉપર એટલું બધું પ્રેશરથી દબાણ લગાડવામાં આવે, એની અંદર દબાણ ખૂબ જ વધારે લગાડવું પડે, એટલા માટે એ દબાણમાંથી જે ક્ષારીય પાણી હોય એ દ્રાવણમાં જ રહે છે અને શુદ્ધ પાણી છે એ પડદા મારફતે થઈ અને અન્ય પાત્રની અંદર એકઠું થાય છે. અને એની અંદર ખાસ કરીને પ્રતિઅભિસરણ દબાણની અંદર જે પડદો વપરાય છે એ છે સેલ્યુલોઝ એસિટેટનો પડદો. આ તમને એમસીક્યુમાં પૂછી શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે ઘણા બધા દેશોની અંદર પીવાની પાણીની જે તંગી છે એ તંગીને પહોંચી વળવા માટે આ ક્ષારીય પાણીમાંથી પીવાલાયક પાણી છે એ આ પ્રતિ અભિસરણ દબાણને સિદ્ધાંતને આધારે છે એ યોગ્ય રીતે સારી રીતે કરી શકાય છે અને પીવાલાયક પાણી છે એ મેળવી શકાય છે. એટલે આ બેઝથી એ લોકો છે એ પોતાના પીવાની પાણીની તંગીને પહોંચી વળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. આપણે આવા અવનવા વીડિયો છે એ મૂકતા રહીશું. વિડીયોને છેક સુધી જોતા રહેજો અને નવા જ વિડીયોમાં મળશું. ત્યાં સુધી તમારા મિત્રોના વીડિયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને વીડિયો શેર કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તો આપણે મળશું હવે લાસ્ટ લેક્ચરમાં. આના પછીનો એક જ લેક્ચર આપણો બાકી છે. સુધી આવજો.